જુનાગઢ માંગરોળ નજીક બાયપાસ ચોકડી નજીક આખલો કાર સાથે અથડાતા ભયંકર અકસ્માત. માંગરોળ નજીક સોમનાથ પોરબંદર હાઈવે ઉપર એક કાર સોમનાથ તરફથી આવી રહી હતી, ત્યારે રોડ ઉપર આખલો આવી જતા કાર ધડાકાભેર અથડાતા કારમાં સવાર ચાર લોકોનો આબાદ બચાવ થયો હતો. કાર જ્યાં અથડાઈ ત્યાં ચારથી પાંચ લોકો રોડની સાઈડમાં ઊભા હતા, તેમનો પણ આબાદ બચાવ થયો હતો. રોડની સાઈડમાં ઊભેલા લોકો દોડીને ભાગતા તેમનો બચાવ થયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. માંગરોળ શહેરમાં રખડતા ઢોરોને કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, પરંતુ રખડતા ઢોર બાબતે અવારનવાર રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. તંત્ર કોઈ મોટા ગંભીર અકસ્માતની રાહ જોવે છે તેવા પણ લોકોમાં સવાલો ઉઠે છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.